તો એની વિહેસો છોકરાને લીલા લે રાખ્યો. આ ગામ ગોદરે મજા.
બાપુ હા
અને કદાચ આ સંદળી બોધાઈ છે તો રણછોડા આનો હિસાબ તો ના હાલો, જગતમાં મારું નામ એ જ નહીં.
બાપુ વિશ્વાસ છે ગોગા
આનો હિસાબ વાળી મો છું.
મારી મોતીને તો મારી એ મોર ખાતેદાર બનાવ્યો.
તો
તને માતાને
મારો ભગવાન તમારી આબરૂ રાખશે, આબરૂ નહીં જવા.
ઓ એને ગાડીઓ વાલે એને ખાતેદાર બનાવી નાખ્યો. કોઈ વાતનો ખોટો માતાએ મિલ્યો નથી.
હે રબારીઓ
બાપુ.
આબરૂ રાખે મારી આટલી મારી રાડ છે.
હીરા,
બાપો બાપો ધન તને.
કે આ સંદડી બાંધવાનો મુહૂર્ત લીધું, આત્મા મામી નથી કરી.
હા, મા મહિના
રાવણા વાળો આત્મા ભેળે કે આ ફલાણું છેતર મહિનામાં આપણે કરવો છે આવી આત્મા.
હા, મારી મા મહિનામાં દોઢ આલ્યો કે સિત્તેર મહિનાની હાથમનો છોકરાને કે આવતા રહેજો મામીનો તો હાથમનો.
હે રબારીઓ, તો આ અટાણે એમ કહો છો કે મારો ધાર્યો ને મારી વાત લીધી એથી કે થોડો કે ઘણો તો આ શક્તા પરિવારમાં જો નાણો દડ્યું હોય તો તો મોતીની દેવાની વિહેચ આવી છો અટાણે.
હા માં.